ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? મજામાં? તો સવાર સવારમાં ઉઠી ગયા છે અને હવે ચા નાસ્તો કરવા બેસી ગયા છે. તો તમને દેખાડું, જો એક કપ ચા છે. ઇક્વલ ઇક્વલ કરશું આપણે, બી પીશું. તો અહીંયા જો મમરા, બ્રેડ, સફરજન છે થોડું અને પીનટ બટર. અત્યારે હું નવું જામ લાવી છું પાઇનેપલવાળું. Rushantને પાઇનેપલવાળું ખાવું હતું એટલા માટે તો મમરા લઈ લીધા છે. ચાલો ફટોફટથી ચા નાસ્તો કરી લઈએ. અને Rushant જતો રહ્યો સ્કૂલમાં. આજે Rushantની વાન વહેલા આવી હતી તો Rushant રહી ગયો હતો, તેના ફાધર મૂકવા ગયા હતા. તો ચાલો હવે ચા નાસ્તો કરી લઈએ ફટાફટ. મળીએ પછી આગળના વિડીયોમાં. આપણે ટામેટા ફ્રાય કરીને પાલકની ભાજી બનાવવાના છે, જે સરસ મજાની ધોઈ નાખી છે. હું પાલકની સબ્જી બનાવવાની.
Rushant આવી ગયો છે. Rushant, હા હા,
તો આપણે બપોરનું જમવાનું રેડી થઈ ગયું છે. તો જો જમવામાં ભાજી બનાવી છે, પાલકની ભાજી. આ લસણ છે અહીંયા, ટામેટું નાખેલું છે અંદર, અને રોટલી, નાની નાની રોટલી. તો ચાલો ફટોફટ જમી લઈએ. એપ્રોન પહેરીને બેસી ગયા છે. નાનપણની બચપણની યાદ આવી ગઈ, કેમ કે નાના હતા ત્યારે એપ્રોન આપણા પેરેન્ટ્સ પહેરાવીને પછી જમાડતા. આજે ફરી એપ્રોન પહેરી છે.
એ તો તમને પહેરાવતા, અમને નતા પહેરાવતા.
મન તો પહેરાવતા હતા.
હમ
હા, તમે ગામડાના પેલા શું કહેવાય, દેશી છોકરાને.
એવું.
તો હું સિટીની અને તમે ગામડાના.
હમ
કઈ મેળ આવ્યો આપણે?
હા, ગામડામાં તો હે આપણે આમ ખાતા હોય ને આમ લબડતું હોય બધું. ઓકે, અત્યારે Rushantની પહેરાવી છે ને આપણે.
હમ
ઓકે, ચલો ફટાફટ ખાઈ લઈએ.
હા, ભૂખ લાગી.
કેવી લાગે છે? હમ
હમ આજે ગામડું યાદ આવી ગયું. આમ કે હમ આમ કે મારા મધર ઇન લો જમવાનું બનાવતા હોય, અમે બધા ચૂલા પર આજુબાજુ બેસી ખાતા હોય.
ગામડે મજા આવે નહીં? અત્યારે ગામડે મસ્ત શાકભાજી હોય, લીલી લીલી, મજા આવે ખાવાની.
તો
ચલો ખાઈ લઈએ.
તો હું બેઠી છું જમવા માટે, કારણ કે લાઇટ જતી રહી છે અમારે. જો આજે ખબર નહીં લાઇટ કેમ જતી રહી. તો હું જસ્ટ જમવા જ બેસતી હતી. હજુ મારા ભાતમાંથી ધુમાડા નીકળે છે અને એટલામાં લાઇટ જતી રહી અને મને લાગી હતી ભૂખ પણ બહુ જ. Rushant તો વહેલા વહેલા જમી લીધું હતું. જો હે ને, તે વહેલા વહેલા ખાઈ લીધું.
હા, બહુ બીક લાગે.
તો શેની બીક લાગે?
ભૂત લાગે.
ના પીવાનું.
એ મને બી ખાવું.
હા તો આવી જા, ચાલ. જો ખાઈ લીધું હતું આને ફરી ખાવા બેઠો છે.
આ આ ખાવું.
નહીં, રોટી સબ્જી તો ખાવ. હા, આજે અંધારામાં બેસીને ખાવું પડશે, કારણ કે લાઇટ જતી રહી છે અને ભૂખ પણ લાગી છે. ગામડા જેવું લાગે છે આજે, કારણ કે ગામડામાં પણ ઘણીવાર એવું થાય કે જમવા બેઠા હોય ને લાઇટ જતી રહે. આજે પણ એવું જ થયું છે. તો ચાલો, જમવું તો પડશે. હે ને?
બહુ બીક લાગે છે.
શાને બીક લાગે?
ભૂત આવે પહેલે પછી.
જો અમારા આને તો ગરમી લાગે. ગરમી લાગે તને?
હમ,
લો
બહુ ભૂત આવે. અરે રે.
લો પકડો. તો ચાલો ફટોફટ અંધારામાં તો અંધારામાં જમી તો લઈએ, હે ને? તો જમવામાં જો બટેકાનું શાક, રોટલી અને થોડા ભાત બનાવ્યા હતા.
તો વાગ્યા છે રાતના દસ.
હમ.
Rushant રેડી થઈ ગયો છે. ક્યાં જવું છે
મોમોસ ખાવા.
<laughs> અત્યારે? મોમોસ કોણ આપે બેટા?
મન कीवी मोमोज खावी है।
हम्म શું શું ખાવું છે?
हाँ, फ्राई मोमोज, फ्राई मोमोज।
पता है ना, एक दिन फ्राई मोमोज मम्मा ने बनाया था, आग जला दिया था तुम लोगों ने।
मैंने नहीं जला था, बातें कर रही थी ना इसलिए जल गया।
हम्म तो जाना है ना फाइनल?
हाँ ए हाँ, देखने जा, मुझे खाने जाना है, लेकिन टेबल ए मुझे मुझे पहले बता, वो है ना भूत के अंदर वो मोबाइल का इस्तेमाल करेंगे ना तो भूत पकड़ के ले जाएगा।
ठीक है, चलो जो रेडी ठीक है। हाँ तो बोल दे जो बच्चे।
तब जो बच्चे मोबाइल देखेंगे ना तो उसको मैं पकड़ के ले जाऊंगी, खून खून कर दूंगा मुंह में।
हम्म
क्या वो कौन बोला था ऐसा?
आपने बोला तो मुझे पता है, मुझे।
भूत ने बोला था ऐसा।
हाँ
तो कोई भी फोन मत देखना ऐसा बोल, मैसेज दे सबको।
हाँ,
हाँ सबको बता, कोई बच्चे फोन मत देखना ऐसा बता।
सब बच्चे फोन में मत देखना, वरना इस्तेमाल करेंगे ना मोबाइल के तो फिर भूत ले जाएगी, टैबलेट में इस्तेमाल करने का।
हाँ
पढ़ाई करने का
हाँ हाँ
पढ़ाई करने का।
है ना। अब तू भी नहीं देखेगा ना?
हाँ, नहीं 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 दुखेगा,
सच्ची है ना?
Promise?
Promise promise आपकी।
okay हाँ सब सब प्रॉमिस, सब प्रॉमिस, ठीक है।
ओके प्रॉमिस,
हाँ
ठीक है ना? नहीं देखेगा ना?
नहीं, आपको दोनों को मोबाइल नहीं देखने का है,
चल,
हम तो बड़े हैं ना, हम तो देखेंगे, पर आपको नहीं देखना है।
समझेगा? हाँ
हमें तो मोबाइल से काम करना होता है ना।
ओके। हाँ, और आपको फोन करना है और आपको भी फोन करना है
हाँ ठीक है चलो।
बच्चे नहीं देखेंगे,
और आप।
बच्चे नहीं देखेंगे, आप बच्चे हो छोटे से पिल्लू।
हाँ, और मैं टेबलेट देखता हूँ
ठीक है।
नीचे हो गया।
ओके चलो रेडी,
इनको ले जाने का है, इनको
हाँ, इनका थोड़ी ले जाने का है बस।
ये ले लो, इनको भी घूमना होता है ना।
और ये
चलो रेडी, जाए अभी।
हाँ हाँ जाए, लेकिन इसको जैकेट कौन पिलाएगा?
इसको ठंडी नहीं।
इसको ठीक है, चलो अब जाते हैं, बाद में आते हैं ना।
हाँ चलो इसको ले जाते, चलो।
नहीं बेटा, उसको नहीं ले जाएंगे।
हाँ इधर सुला दो।
ओके चलो सुला दे।
हाँ सुला दिया।
ओके चलो।
तमाम मोबाइल मत करना, तो मारूंगा ना भूत आता है।
<laughs> ओके ठीक है चलो। મોમોસ ખાવા માટે પાર્ટી બેસી ગઈ છે. ભાઈ મોમોસ બનાવે છે. તો Rushant ફરીને આવી ગયો છે. હે Rushant, શું લાવ્યો?
हम्म आइसक्रीम और મોમોસ આઈસ્ક્રીમ।
શું છે? આઈસ્ક્રીમ લાવ્યો છે, મોમોસ લાવ્યો છે. મોમોસ હતા ત્યાં જ ખાવાના હતા, પણ ગરમ પડ્યા રે,
ઢીલા થઈ ગયા
હવે ઢીલા થઈ ગયા. ત્યાં હતા મસ્ત હતા,
કેવું થઈ ગયું? ઢીલો.
ત્યાં ગરમ હતા તો ના ખવાય એટલે પેક કરાવી દીધા. અને આઈસ્ક્રીમ કોણ ખાય ભાઈ અત્યારે ઠંડીમાં?
ठंडी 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 है।
અહીં તો મોમોસ ટકાટક જઈ રહ્યા છે.
ये पहला आइसक्रीम खाई लो। आ અરે તારી આ ચમચી એ માં મોટું, માં મોટું, તાર નાનું, એ તાર નાનું, એ તાર નાની, એ તાર નાની. ઓય ચલો.
પૈસા વેસ્ટ નહીં જવા દેવાના. સાચી.
જો ચાટીને ચાટીને ખવાય ઢાંકણું. Rushant બી.
મને તો બે પડીકા ચાટવાના આવી.
ઓકે, ચલો ફટાફટ ખાઈ લઈએ. યા મમ્મી જેવો આ ભાઈ ચાટવા વાળા.
છે.
ઓકે, ચલો.
તો આજના વ્લોગમાં બસ આટલું જ હતું. હવે મળીએ એક નવા વ્લોગની સાથે. તો બધાને ગુડ નાઇટ અને જય શ્રી કૃષ્ણ.